જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.
હાલો મિત્ર, તમારા માટે આજે એક નવો વિડીયો. આ છે દોઢસો ફૂટ રિંગ રોડ, બાલાજી હોલ ચોકડી જોઈ શકો છો. એકદમ બાલાજી હોલથી નજીકમાં જ સાવ વ્યાજબી ભાવમાં તમારા માટે સારું એવું મકાન લઈને આવ્યો છું. અને આ રોડ છે બાલાજી હોલથી આગળ આવીએ એટલે મામા સાહેબ ખીજડાવાળો રોડ. જો આ મામા સાહેબના મંદિર પાસે આ કોમ્પ્લેક્સ છે અને સામે દેખાય તે જ શેરીમાં આપણું મકાન આવેલું છે. મામા સાહેબ ખીજડાવાળા રોડ પાસે જ પહેલી જ શેરીમાં મકાન છે. સામે મકાન તમને હું બતાવીશ આગળીએ. જો સામે બોર્ડ મારેલું રહ્યું ને લાલ કલરનું, તે જ મકાન છે. અને પ્રોપર્ટીના માલિકના નંબર આ છે. જે કોઈને આ મકાન જોવું હોય તો આ નંબર ઉપર ફોન કરી શકે છે. અને સારામાં સારું મકાન છે, સાવ વ્યાજબી ભાવમાં, દોઢસો ફૂટ રિંગ રોડથી તદ્દન નજીક, બાલાજી હોલ પાસે, રાજકોટ. અને આ મકાન છે. બહારનો વ્યૂ તમને શેરીથી માંડી રોડ બધું બતાવી દઉં છું. અને આ મકાનમાં જે જે સુવિધા છે તે પણ બતાવું છું. આ મોટું ફળિયું, ડેલી અને ટોયલેટ બાથરૂમ, ભોટાકો, આરએમસી લાઇન કમ્પ્લીટ, સરકારી પાણી આવે છે. અને લોકેશન લોકાલિટી સારામાં સારી છે. ફોર વ્હીલ રહી જાય તેવું પાર્કિંગ પણ આગળ થઈ શકે તેવું મકાન છે, સારું એવું. ટોયલેટ ને બાથરૂમ બંને અલગ અલગ ફળિયામાં આપેલા છે. બધી જગ્યાએ રિનોવેટ કામ કમ્પ્લીટ કરેલું છે અને સાવ વ્યાજબી ભાવમાં મકાન આપવાનું છે. જે ભાઈને આ મકાનની વધારે માહિતી જોતી હોય તો આ વિડીયો અમને વોટ્સએપ કરે અથવા જે વિડીયોમાં હું તમને નંબર આપીશ તે નંબર ઉપર ફોન કરીને પૂછી શકે. ફળિયું જોયું, ટોયલેટ બાથરૂમ જોયું, બહારની શેરી જોયું, લોકેશન જોયું અને આ હોલ. હોલમાં પણ બધી દિવાલમાં કમ્પ્લીટ લાદીથી માંડીને કલરકામથી માંડીને બધું કમ્પ્લીટ. તમારે સીધું રહેવા આવો તેવું જ મકાન. સાડી બાસઠ વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. સાડી બાસઠ વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. કમ્પ્લીટ મકાન, જે આમાં ફર્નિચર છે તે સાથે આવશે. જ્યાં કમ્પ્લીટ ટીવી સ્ટેન્ડ લગાવેલું છે તે પણ સાથે આવશે.
પછી જે ફિક્સ હશે તે બધું સાથે આવશે, એટલે કોઈ ટેન્શન નહીં. તમે ખાલી ડાયરેક્ટ રહેવા આવો તેવું મકાન છે, સાવ વ્યાજબી ભાવમાં. કિંમત હું વિડીયોમાં નહીં કહું, પણ તમને કમ્પ્લીટ નંબર આપીશ, તે નંબર ઉપર ફોન કરીને કિંમત તમે જાણી શકો છો. એટલે અને એવું લાગે તો છેલ્લે કિંમત પણ કહીશ, એટલે વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા આવા પ્રોપર્ટીના વિડીયા તમને જોવા મળી શકે. આ કિચન છે, કિચનમાં જે કાંઈ ફર્નિચર છે તે સાથે આવશે. કમ્પ્લીટ બે ફેમિલી રહી શકે તેવું મકાન, બે માળનું મકાન છે અને તમારે સીધા રહેવા આવો તેવું. અને લોકેશન, લોકાલિટી અને દોઢસો ફૂટ રિંગ રોડથી નજીક સારામાં સારું મકાન. આ ભાવમાં અત્યારે રાજકોટમાં મકાન મળતા નથી. અને સામે આ ભાઈને મોટું મકાન જોઈશે તો કોઈ પણ ભાઈને મોટું મકાન બદલામાં આપવાનું હોય તો વાત કરી શકે. બહારથી સીડી, બહારથી સીડી, સાડી બાસઠ વાર જગ્યા. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર છત્રીસ લાખ રૂપિયા. અને વધારે માહિતી માટે હું તમને નંબર આપીશ, તે નંબર ઉપર કોલ કરજો, જેથી તમને પૂરી માહિતી મળી શકે. અને આવી અવનવી પ્રોપર્ટીના વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી દેજો. અને કોઈ પણ માણસને કોઈ પણ પ્રકારની પ્રોપર્ટીની અથવા કોઈ બિઝનેસની અથવા કોઈ મશીનરીની અથવા દુકાનની અથવા શોપની કોઈ જાહેરાત કરવી હોય તો પણ જાહેરાત પણ અમે કરી દઈશું. જો આ ટેરેસ છે, આપણે બીજા માળે આવ્યા, સુંદર મજાનું ટેરેસ છે અને ત્યાં એક મોટો વિશાળ હોલ છે. જો આ હોલ છે, હોલમાં પણ બાથરૂમ આપેલું છે, તેમાં પણ કલર કામ કમ્પ્લીટ. આ બીજા માળે આપણે પહેલો માળ જોયો, આ બીજો માળ. અને આ મકાનની વધારે માહિતી માટે હું ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દઈશ અને ઉપર સ્ક્રીન ઉપર પણ નંબર દેખાય છે, તે નંબર ઉપર પણ ફોન તમે કરી શકો છો. હવે આપણે જશું ત્રીજા માળે. જ્યાં હોલ છે ઉપરના માળે, એટલે બે ફેમિલી આરામથી રહી ગઈ. હોલમાં પણ કલર કામથી માંડીને બધું કમ્પ્લીટ. અત્યારે મકાનમાં કોઈ ખર્ચ છે નહીં, બાંધકામ જૂનું છે પણ ખર્ચ નથી. અને આ મકાન સૂચિત છે, જેથી રોકડા પૈસામાં વેચવાનું છે, લોન થઈ શકે નહીં. અને જો આપણે ઉપર હાવ મેળી માથે અગાસી માથે આવી ગયા છીએ, અગાસી ઉપરથી તમને વ્યૂ બતાવો, સામે શેરી દેખાય છે. જો આ કમ્પ્લીટ બે માળ છે ને આપણે ત્રીજા માળે છે. જો આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઇક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ બાલાજી હોલ છે. આભાર, ધન્યવાદ, જય માતાજી. આવા તમારા સાથ સહકારને સપોર્ટથી તમારા માટે અમે નવા નવા વિડીયા લાવીએ છીએ, એટલે લાઇક કરવાનું ભૂલતા નહીં. અને એવું લાગે તો કોમેન્ટ કરજો અને અમારા વિડીયાને બીજાને શેર કરજો.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.